ફ્રી ટ્રાન્સપોર્ટેશન સર્વિસ એટલે કે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે મફત પરિવહન સુવિધા આપશે રાજ્ય સરકાર. જેમાં ગુજરાત રાજ્યમાં શિક્ષણનો દર ઊંચો જાય, ડ્રોપ આઉટ રેશિયો ઘટે તેવા શુભ આશયથી ઘણી બધી યોજનાઓ બહાર પાડેલી છે. રાજ્યના તમામ લોકો સરકાર દ્વારા વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ આપવાનો પ્રયાસ કરી રહી છે, જેમાં આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓ માટે વિશેષ સુવિધાઓ આપવા માટે કટિબદ્ધ રહે છે. તાજેતરમાં રાજ્યના અંતરિયાળ જિલ્લાઓમાં વિદ્યાર્થીઓને શાળાએ જવા માટે એક વિશેષ યોજના ચાલુ કરેલ છે, જેનું નામ છે મફત પરિવહન સુવિધા છે. ફ્રી ટ્રાન્સપોર્ટેશન સર્વિસ હેઠળ રાજ્યના અંતરિયાળ વિસ્તારના બાળકોને મફત પરિવહન સુવિધા મળશે મિત્રો. જેમાં અમે તમને સમજાવીશું યોજનાનો હેતુ શું છે, મફત પરિવહન સુવિધા મેળવવાની પાત્રતા શું છે, મફત પરિવહન સુવિધાનો લાભ લેવામાં મુશ્કેલીઓ માટે સંપર્ક નંબર શું છે, તેની સંપૂર્ણ માહિતી અમે તમને આ એક જ વિડીયોમાં આપશી. તો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. શિક્ષણ વિભાગ દ્વારા અનેક કલ્યાણકારી યોજનાઓ બનાવેલ છે અને બહાર પણ પાડેલ છે. તાજેતરમાં નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજના પણ બનાવેલ છે. તેવી રીતે સમગ્ર શિક્ષા અંતર્ગત રાજ્યની ધોરણ 1થી 8ની સરકારી પ્રાથમિક અને ધોરણ 9થી 12ની સરકારી તેમજ અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ માટે મફત પરિવહન સુવિધા નામની યોજના બનાવેલ છે. જેમાં મુખ્ય વિગતો છે એમાં, જેમાં મફત પરિવહન સુવિધા એટલે કે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે રાજ્ય સરકાર મફત પરિવહન સુવિધા આપશે. આ યોજના રાજ્યના અંતરિયાળ વિસ્તારમાં શાળા જતા વિદ્યાર્થીઓને લાભ આપશે. આ યોજનાનો હેતુ એટલે કે રાજ્યના અંતરિયાળ વિસ્તારના વિદ્યાર્થીઓને મફતમાં શાળામાં જવા અને આવવા માટે પરિવહન સુવિધાનો લાભ મળે. તેની પાત્રતા ધોરણ 1થી 5 1 કિલોમીટરથી વધુ અંતર હોવું જોઈએ. ધોરણ 6થી 8માં 3 કિલોમીટરથી વધુ અંતર હોવું જોઈએ. ધોરણ 9થી 12માં અભ્યાસ કરતા હોય તો મિત્રો, 5 કિલોમીટરથી વધુ અંતર હોવું જોઈએ, તો આ યોજનાનો લાભ મેળવી શકશે. જેમાં મુશ્કેલીઓ માટે સંપર્ક છે. મફત પરિવહન સુવિધા અંગે વધુ માહિતી માટે નજીકની શાળાનો સંપર્ક કરો. પરિવહન સંબંધિત પ્રશ્નો માટે transportspo@ssgujarat.inની વેબસાઇટ છે. તેનો એક મોબાઈલ નંબર છે. તેનું સરનામું છે સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટરની કચેરી, સમગ્ર શિક્ષા, સેક્ટર 17, ગાંધીનગર, જે મિત્રો તમે આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. યોજનાનો હેતુ: આ યોજના હેઠળ રાજ્યના અંતરિયાળ વિસ્તારના વિદ્યાર્થીઓને શાળામાં જવા અને આવવા માટે મફત પરિવહન યોજનાનો લાભ આપવામાં આવશે. મફત પરિવહન સુવિધા મેળવવાની પાત્રતા એટલે કે ધોરણ 1થી 5ની સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓના રહેઠાણનું અંતર 1 કિલોમીટરથી વધુ હોય તેવા વિદ્યાર્થીઓને લાભ મળશે. ધોરણ 6થી 8ની સરકારી શાળાઓમાં વિદ્યાર્થીના રહેઠાણનું અંતર 3 કિલોમીટરથી વધુ હોય તેવા વિદ્યાર્થીઓને લાભ મળવા પાત્ર થશે. ધોરણ 9થી 12ની સરકારી અને અનુદાનિત શાળાઓમાં વિદ્યાર્થીના રહેઠાણનું અંતર 5 કિલોમીટરથી વધુ હોય તેવા વિદ્યાર્થીઓને લાભ મળશે મિત્રો.
મફત પરિવહન સુવિધાનો લાભ લેવામાં મુશ્કેલીઓ માટે સંપર્ક નંબર છે. મફત પરિવહન સુવિધાની માહિતી માટે નજીકની શાળાનો સંપર્ક કરવો. આ ઉપરાંત પરિવહન સંબંધિત મુશ્કેલી માટે આ વેબસાઇટ છે મિત્રો, જે ssgujarat.in પર મેલ અથવા તો આ મોબાઈલ નંબર પર સંપર્ક કરો તથા આ સરનામામાં સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટરની કચેરી, સમગ્ર શિક્ષા, સેક્ટર 17, ગાંધીનગર ખાતે રૂબરૂ પણ તપાસ કરી શકશો મિત્રો.
Yeah.